નમસ્કાર ખેડૂત મિત્રો, હું સપના એગ્રો ટ્રેડર્સમાંથી રાહુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક સરદાર મુકામે એક પ્રગતિશીલ ખેડૂત છે હકાભાઈ ઢાકેચા, એની વાડીએ આવેલા છીએ અને એને જે આ વર્ષે સૌથી જે પ્રચલિત જાત છે મગફળીની ગિરનાર ચાર, એનું વાવેતર કર્યું છે. તો નમસ્કાર હકાભાઈ.
નમસ્કાર.
હકાભાઈએ આ વર્ષે મગફળીની અંદર જે દર વર્ષે વીસ નંબર વાવે છે, તો તેને ગિરનાર ચારનું વાવેતર કર્યું. તો હકાભાઈ, તમને આ ગિરનાર ચાર વેરાયટી કેવી લાગી?
ગિરનાર ચાર સારી લાગી, સારી.
સારી છે ને? રેડી. અને આવતા વર્ષોમાં તમે જે વીસ નંબર વાવતા એની જગ્યાએ તમે આ વેરાયટી વાવશો.
હા.
એટલે હવે તમે જુઓ કે જે પેલા વીસ નંબરનું જે ચલણ હતું એમાં અત્યારે ગિરનારનું ચલણ વધી ગયું છે. અને ગિરનારના ઘણા બધા ફાયદા છે કે ગિરનારની તેલની જે ટકાવારી છે એ સારું છે, એનું તેલ પણ સારું છે. અને ઉતારામાં જે છે વીસ નંબરમાં ફૂગનો સફેદ ફૂગનો પ્રશ્ન વધારે આવે છે, જે આ વેરાયટીમાં સફેદ ફૂગનો પ્રશ્ન ઓછો છે. અને તમે જુઓ ફ્લાવરિંગની અવસ્થા અત્યારે પાસઠથી સિત્તેર દિવસની મગફળી થઈ છે અને ફ્લાવરિંગ ખૂબ સારું છે. અને અત્યારે હાલ જે ખેડૂત મિત્રોને પ્રશ્ન એક જે છે કે જે કાળા ડોડવા થઈ જાય છે એની અંદર જે ઈયળ હોય છે, તો એ વાયર વોર્મ નામની ઈયળ છે. તો એના કંટ્રોલ કરવા માટે તમે ધાનુકાનું કેલડાન અઢીસો ગ્રામ રેતી ભેગું મિક્સ કરીને અઢી વીકે નાખવાથી વાયર વોર્મ નામની ઈયળ જે છે એમાં ખૂબ સારું પરિણામ મળે છે. તો જે કોઈ મિત્રોને આ વાયર વોર્મ ઈયળનો પ્રશ્ન હોય, આમાં અંદર જે સડો પડી જતો હોય, હકાભાઈએ ટ્રીટમેન્ટ કરેલી છે એટલે એનો વાંધો નથી, પણ જે લોકોને એવો પ્રશ્ન હોય તો એ લોકો એ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરે જે વાયર વોર્મ ઈયળ છે એના માટે. અને ફૂગ જો સફેદ ફૂગ દેખાતી હોય ને કાળી ફૂગ દેખાતી હોય તો ટ્રાઇકોડર્મા જે બેક્ટેરિયા આવે છે એ તમે જમીનમાં નાખી શકો છો. ટ્રાઇકોડર્મા નાખો એ ખાસ ધ્યાન રાખવું કે અઠવાડિયું દસ દિવસ રાસાયણિક ખાતર અથવા ફૂગનાશકનો પ્રયોગ ન કરવો, અઠવાડિયાનું ખાસ કાળજી રાખવી. બીજું, અત્યારે ઘણા એરિયાની અંદર લશ્કર ઈયળનો પીરિયડ છે, પણ વરસાદ ગયા પછી થોડોક એમાં રાહત છે. લશ્કર ઈયળ હોય તો તમે એના ભેગી ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અથવા ક્લોરોસાઇફર જે આવે છે એ કોઈ પણ ઈયળની સારી દવા હોય એના ભેગું નાખવાથી રિઝલ્ટ તમને સારું મળે છે અને સાંજના સમયે છંટકાવ કરવાથી રિઝલ્ટ એનું સારું મળે છે. તો તમે આ અમારા જે પ્રગતિશીલ ખેડૂત હકાભાઈની મગફળી જોઈ શકો છો. ગિરનારનું પાસઠથી સિત્તેર દિવસની મગફળી છે અને ખાતરનું બધું પાયાના એ બધું સારા ઉપયોગ કરે છે, એટલે એનું ફ્લાવરિંગ અત્યારે ખૂબ સારું દેખાય છે. તો તમારે કોઈ પણ જાતની આવી માહિતી લેવી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. અમારો એગ્રો છે સરદાર સપના એગ્રો ટ્રેડર્સ, તાલુકો જિલ્લો રાજકોટ. આભાર.